સ્વીકારો કે ન સ્વીકારો, પણ સંબંધો આપણી ઈચ્છા હોય ત્યાં નહીં, પણ જ્યાં નિયતિ હોય અને જ્યાં ઋણાનુબંધ હોય ત્યાં જ જોડાય છે. Satvara Sena education and charitable trust અને SatyaSena Samachar ટ્રસ્ટ ઉર્ફે Govind electronics, marriage act law of ઠરાવ સતવારા સેના અમારા ગ્રુપ દ્વારા, બરાબર, રજિસ્ટર મેરેજ એક્ટને માની છીએ. દીકરા દીકરી યોગ્ય ઉંમર હોય તેમજ વિધવા અથવા વિધુર, બરાબર, પરિવારની સંમતિ હોય, મા બાપની સંમતિ હોય, બરાબર, અને પંચ પુરાવા અને શાહિદ રાખી લવ મેરેજને માની છીએ. Love marriage act, marriage of act. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. દીકરો હોય કે દીકરી હોય, પ્રેમ છે ને એ કુદરતી છે, એ કોઈનું ઋણ ના ઉતારી શકીએ.